નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપનું શ્રી જ્ઞાનગુરુ વિદ્યાપીઠના ઓનલાઈન ક્લાસરૂમમાં. આજે આપણે પૂર્ણકાળનો અભ્યાસ કરવાનો છે, જેમાં પૂર્ણ વર્તમાન કાળ, પૂર્ણ ભવિષ્યકાળ અને પૂર્ણ ભૂતકાળનો સમાવેશ થાય છે. તો આજે આપણે પૂર્ણ વર્તમાન કાળથી શરૂ કરીએ. પૂર્ણ વર્તમાન કાળ કે જેને ઇંગ્લિશમાં આપણે પરફેક્ટ પ્રેઝન્ટ TENSE કહીએ છીએ. તો સૌથી પહેલાં આપણે એ જોઈ લઈએ કે પરફેક્ટ પ્રેઝન્ટ TENSEનો ઉપયોગ ક્યાં થાય છે. તો કે પૂર્ણ વર્તમાન કાળનો ઉપયોગ ભૂતકાળમાં બનેલી અથવા તો શરૂ થયેલી ક્રિયાઓને અથવા તો ઘટના કે જે હજુ પણ તેની અસર શરૂ હોય અથવા તો વર્તમાનમાં કર્તા સાથે કોઈ જોડાણ છે, એટલે એવી ક્રિયાઓ કે જે ભૂતકાળમાં શરૂ થયેલી છે, કોઈ ઘટના અથવા તો ક્રિયા કે જેની અસર હજી સુધી આપણને જોવા મળે છે, તો એવી ઘટનાઓને દર્શાવવા માટે પૂર્ણ વર્તમાન કાળનો ઉપયોગ થાય છે. પૂર્ણ વર્તમાન કાળને ઓળખવા માટે આપણે ઘણા કીવર્ડ્સ જેવા કે just, yet, never, already, ever, so far, up to now, recently જેવા વર્ડ્સ દ્વારા આપણે પૂર્ણ વર્તમાન કાળને ઓળખી શકીએ છીએ. હવે આપણે પૂર્ણ વર્તમાન કાળની વાક્ય રચના તરફ આગળ વધીએ. તો પૂર્ણ વર્તમાન કાળની વાક્ય રચનામાં આપણે જ્યારે જોઈએ તો subject plus have has plus V3 એટલે કે ક્રિયાપદના ભૂતકૃદંતના રૂપનો ઉપયોગ કરવાનો છે, સાથે સાથે ઓબ્જેક્ટ પ્લસ અધર વર્ડ્સ. એ સાથે યાદ રાખવાનું છે કે જ્યારે હી, શી, ઇટ અથવા તો કોઈ નામ આપેલું છે કે નાઉન આપેલું છે આપણને, ત્યારે આપણે હેઝનો ઉપયોગ કરવાનો થાય છે. આપણે પ્રથમ વાક્ય જોઈએ તો Raj has just gone out to the market. રાજ હમણાં જ, અહીંયા છે હેઝ અને અહીંયા આપ તમે વર્ડ જુઓ છો just. Raj has just gone out to the market. રાજ હમણાં જ માર્કેટમાં ગયો છે. The clock has just struck 12. ઘડિયાળે હમણાં જ તે 12 વગાડ્યા છે, હમણાં જ 12 વાગવાનો ઘંટ વાગ્યો છે. We have gone for a walk. અમે વોક માટે ગયેલા છીએ. Toby has eaten all the cookies. ટોબીએ જે છે એ બધી જ કૂકીઝ ખાઈ લીધેલી છે. My mother has cut her finger. મારી માતાએ પોતાની આંગળી કાપી લીધી છે. શાક સમારતા સમારતા આંગળી ઉપર ચેકો પડી ગયેલો છે. I have done all my homework. મેં મારું બધું જ ઘરકામ કરી નાખેલું છે. અહીંયા જ્યારે તમે જુઓ છો ત્યારે have has plus V3 આ હંમેશા યાદ રાખવાનું છે. જ્યારે પૂર્ણ વર્તમાનકાળ તમે જુઓ છો ત્યારે have has plus V3નું ફોર્મેટ આપેલું હોય છે. હવે આપણે નકાર વાક્ય રચના તરફ આગળ વધીએ તો subject plus have has plus not plus V3 plus object plus other words. નકાર વાક્ય રચનાની મુખ્યત્વે લક્ષણ કે જેમાં નોટ હંમેશા આપેલું હોય છે. We have not found it yet. અમને હજી સુધી આ વસ્તુ મળી નથી. Veena has not reached home yet. Reena હજુ સુધી ઘરે પહોંચી નથી. I have not watched the movie yet. મેં હજી સુધી આ મૂવી જોયેલી નથી. I have not made any calls. મેં કોઈ પણ પ્રકારના કોલ્સ કર્યા નથી. The girls have not played tennis at the club. Girls છે, જે છોકરીઓ છે, હજી સુધી ટેનિસમાં જે છે એ ટેનિસમાં ક્લબ રમેલું નથી.
The girls have not played tennis at the club. છોકરીઓએ હજી સુધી ક્લબમાં ટેનિસ રમ્યું નથી. તો આ બધા સેન્ટેન્સ જે છે એ નકાર વાક્ય રચનાઓ સૂચવે છે. ત્યારબાદ આપણે આગળ વધીએ પ્રશ્નાર્થ તરફ. પ્રશ્નાર્થ વાક્ય રચનામાં have has જે છે એ આગળ આવી જાય છે. Have has plus subject plus V3 plus object plus other words plus question mark. અગાઉ કીધેલું છે એમ કે જ્યારે પણ વાક્યની પાછળ ક્વેશ્ચન માર્ક આપેલો છે એટલે કે એ પ્રશ્નાર્થ વાક્ય છે. એના આપણે ઉદાહરણો જોઈએ તો have they gone to the store? શું તે લોકો સ્ટોરે ગયેલા છે? Have you finished your assignment? શું તમે તમારું અસાઇનમેન્ટ પૂરું કરી લીધેલું છે? Has he eaten lunch yet? શું એણે પોતાનું લંચ ખાઈ લીધેલું છે? Has she completed her project? શું તેણીએ પોતાનો પ્રોજેક્ટ પૂરો કરી લીધેલો છે? Have we made reservation for dinner tonight? શું આપણે રાતના ડિનર માટે રિઝર્વેશન કરેલું છે? Has he applied for job yet? શું એણે હજી સુધી પોતાના જોબ માટે એપ્લાય કરેલું છે? તો આ બધા સેન્ટેન્સ જે છે એ મુખ્યત્વે પૂર્ણ વર્તમાનકાળના છે. આ જ્યારે સેન્ટેન્સ તમે જોશો તો ખ્યાલ આવશે કે જ્યાં સુધી વાક્ય રચનાઓ આપણને સંપૂર્ણ રીતે નહીં આવડે ત્યાં સુધી વાક્યનો પ્રકાર કયો છે એ સમજવું ખૂબ જ મુશ્કેલ બને છે. એટલે સૌથી પહેલું કામ આપણે કરવું પડે છે કે વાક્ય રચનાઓને સદંતર પાકી કરતી રહેવી પડે છે. હવે ત્યારબાદ આપણે પૂર્ણ ભૂતકાળ તરફ આગળ વળીએ કે જેને પરફેક્ટ પાસ્ટ TENSE કહેવાય છે. તો એનો ઉપયોગ શું છે? પૂર્ણ ભૂતકાળનો ઉપયોગ ભૂતકાળના સંપૂર્ણ સમય સ્પષ્ટપણે જણાવે છે કે ભૂતકાળમાં બીજી ક્રિયા પહેલાં એક ક્રિયા થઈ હતી. એટલે કે પૂર્ણ ભૂતકાળનો ઉપયોગ ભૂતકાળમાં કોઈ એક ક્રિયા બની હતી એની પહેલાં જે ક્રિયા બની હતી તે ક્રિયાને દર્શાવવા માટે થાય છે. હવે આપણે પૂર્ણ ભૂતકાળની વાક્યરચનાઓ તરફ આગળ વધીએ તો સૌથી પહેલાં અસર્ટિવ સેન્ટેન્સ એટલે કે હકારની વાક્યરચના તરફ આગળ વધીએ તો સબ્જેક્ટ પ્લસ હેડ. અહીંયા જ્યારે પૂર્ણ વર્તમાન કાળમાં આપણે have હેઝનો ઉપયોગ કરતા હતા, એવી જ રીતના હવે પૂર્ણ ભૂતકાળ આવે છે તો આ have હેઝનું આપણે હેડનો ઉપયોગ કરવાનો છે. Subject plus had plus V3 plus object plus other words. હવે એના વાક્યો તરફ આગળ વધીએ તો Ellen had read all the Harry Potter's novels by the time she was 15 years old. કે એલન 15 વર્ષની થઈ એની પહેલાં એણે હેરી પોટર્સની બધી જ નોવેલો વાંચી લીધી હતી. I had not completed my work when my parents arrived. કે મારા માતા પિતા આવ્યા એની પહેલાં જે છે મારું કામ પૂરું થયેલું નહોતું. When we were in college, we had performed this song live. જ્યારે અમે કોલેજમાં હતા, we had performed, અમે આ સોંગ જે છે એ લાઈવ પરફોર્મ કરેલું હતું. Remi had already watched the movie before we met. રેમીએ જે છે અમે મળ્યા એની પહેલાં જ આ મૂવી જે છે એ જોઈ લીધી હતી. Kajal and Jeel had worked together for years before they became friends. કાજલ અને જીલે જે છે એ બંને મળ્યા એની પહેલાં જે છે એ ઘણું સાથે કામ કરેલું હતું. When I got home, I realized I had left my keys at the office. જ્યારે હું ઘરે પહોંચ્યો ત્યારે મને રિયલાઇઝ થયું I had left my keys, મેં મારી કીઝ જે છે એ ઓફિસમાં જ ભૂલી ગયેલો હતો.
Nobody noticed that the chef had burned the turkey. કોઈએ નોટિસ નહોતું કર્યું કે શેફે જે છે એ જે ટર્કી જે છે એને બાળી નાખેલી છે. ટર્કી જે છે એક પ્રકારનો જે છે એ ખોરાક આવે છે, તો એ ટર્કી જે છે એ બાળી નાખી હતી. આ જે છે હકાર વાક્ય રચના. હવે આપણે નકાર વાક્ય રચના તરફ આગળ વધીએ તો નકાર વાક્ય રચનામાં આપણે જોઈએ છીએ તો નોટનો ઉપયોગ કરવામાં આવે છે. તો subject plus had plus not plus V3 plus object plus other words. આ બધા જ્યારે તમે સાદા વર્તમાનકાળની વાક્ય રચનાઓ તૈયાર કરો છો તો સાદા ભૂતકાળની વાક્ય રચનાઓ તૈયાર થાય છે. ચાલુ વર્તમાનકાળની વાક્ય રચનાઓ તૈયાર કરો છો તો ચાલુ ભૂતકાળની વાક્ય રચનાઓ સાથે સાથે તૈયાર થઈ જાય છે. એવી જ રીતના પૂર્ણ વર્તમાનકાળની વાક્ય રચનાઓ જો આવડતી હશે તો પૂર્ણ ભૂતકાળની વાક્ય રચનાઓમાં નાના નાના પરિવર્તનો કરી અને તમે પૂર્ણ ભૂતકાળની વાક્ય રચનાઓ બનાવી શકો છો. હવે એના આપણે વાક્યો જોઈએ તો Aaron was tired because he had not eaten all day. Aaron જે છે બહુ થાકી ગયો હતો, કેમ કે એણે આખો દિવસ ખાધું નહોતું. By the end of the meeting they will hadn't decided on a plan. કે એન્ડ મિટિંગનો એન્ડ થઈ ગયો, મિટિંગ પૂરી થઈ ગઈ, તેમ છતાં એમણે પોતાનો ડિસિઝન જે છે એ લીધો નહોતો, એમનો પ્લાન બનાવેલો નહોતો. I had not eaten at the restaurant before today. મેં આ રેસ્ટોરન્ટમાં જે છે આની પહેલાં ક્યારે પણ ખાધું નહોતું. Samantha hadn't had time to explain her side of the story. સમંથાને પોતાનું જે છે એ સાઇડ રજૂ કરવા માટે ક્યારેય પણ સમય મળ્યો નહોતો. My friends hadn't ever gone to France. મારા મિત્રો જે છે એ ક્યારે પણ ફ્રાન્સ ગયેલા નહોતા. I wished I had not told the truth. હું એવું ઈચ્છું કે મેં આ સત્ય ન કીધું હોત. The boys wished he had not asked another question. Boys જે છે એવું ઈચ્છે છે કે એમણે વધારાનો પ્રશ્ન ન પૂછ્યો હોત, કે હવે પ્રશ્ન પૂછીને સલવાઈ ગયા છે, વધારેમાં વધારે સામા પ્રશ્નો આવે છે, એટલે બાળક એવું વિચારે છે, છોકરાઓ વિચારે છે કે એમણે પ્રશ્ન ન પૂછ્યો. હવે આપણે આગળ વધીએ પ્રશ્નાર્થ વાક્ય રચનાઓ તરફ. પ્રશ્નાર્થ વાક્ય રચનામાં આપણે જોઈએ છીએ તો હેડ જે છે એનું સ્થાન આગળ આવી જાય છે, જે રીતે પૂર્ણ વર્તમાન કાળમાં હેવેઝનું સ્થાન આગળ આવી જતું હતું. Had plus subject plus V3 plus object plus other words plus question mark. આ વાક્ય રચનાઓને ખાસ ધ્યાનથી જોજો. હવે આપણે વાક્ય રચના ઉપરથી વાક્યો તરફ જઈએ તો had she finished her homework? શું એણે પોતાનું હોમવર્ક પૂરું કરી નાખ્યું હતું? Had they visited the museum? શું એમણે મ્યુઝિયમની મુલાકાત લીધી હતી? Had she already eaten the cookies before dinner? શું તેણે ડિનર પહેલાં કુકીઝ ખાઈ લીધી હતી? Had they visited that museum before it closed for renovation? શું એમણે મ્યુઝિયમની મુલાકાત લીધી હતી જે એની પહેલાં બંધ થઈ ગયું હતું એની પહેલાં?
પછી had the team scored any goal before the opponent's comeback? કે શું ટીમે જે છે ઓપોનન્ટનું કમબેક થયું એની પહેલાં ગોલ સ્કોર કરી લીધો હતો? Had he travelled to Germany before his graduation? શું એણે ગ્રેજ્યુએશન પૂરું કર્યું એની પહેલાં એ જર્મની સુધી ટ્રાવેલ કર્યું હતું? Had you finished reading the book before class? શું તે ક્લાસની પહેલાં પોતાની બુક જે છે એનું રીડિંગ પૂરું કરી નાખ્યું હતું? તો આ બધા ઉદાહરણો જે છે એ પૂર્ણ ભૂતકાળના પ્રશ્નાર્થના છે. આ બધા ઉદાહરણો પરથી આપણને ખ્યાલ આવે છે કે પૂર્ણ ભૂતકાળમાં એવી ક્રિયાઓ દર્શાવવામાં આવે છે કે જે એક ભૂતકાળમાં ક્રિયાઓ એક સમયે બની હતી અને એની પહેલાં પણ કોઈ એક ક્રિયા બની હતી. હવે આપણે આગળ વધીએ પૂર્ણ ભવિષ્યકાળ તરફ. હવે આપણે પૂર્ણ ભવિષ્યકાળ તરફ આગળ વધીએ. પૂર્ણ ભવિષ્યકાળ એટલે કે પરફેક્ટ ફ્યુચર TENSE. પૂર્ણ ભવિષ્યકાળનો ઉપયોગ ભવિષ્યમાં કોઈ સમયે કોઈ ક્રિયા અથવા તો સ્થિતિનું વર્ણન કરવા માટે થાય છે કે જે ભવિષ્યમાં બીજી ઘટના પહેલાં સમાપ્ત થઈ ગઈ હશે. એટલે કે પૂર્ણ ભવિષ્યકાળનો ઉપયોગ એવી ઘટનાઓને દર્શાવવા માટે કરવામાં આવે છે કે ભવિષ્યમાં કોઈ ઘટના પહેલાં એ ઘટના પૂરી થઈ ગઈ હશે એવી આગાહી સાથે પૂર્ણ ભવિષ્યકાળનો ઉપયોગ કરવામાં આવે છે. હવે આપણે એના કીવર્ડ જોઈએ તો by, by tomorrow, by next week, by the end of the year, etcetera, by this time, by this time tomorrow, by this time next week, etcetera, and in 2 weeks, in 5 years, etcetera, when or before. આવા વર્ડ્સ દ્વારા આપણે પૂર્ણ ભવિષ્યકાળનું અનુમાન મેળવી શકીએ છીએ. હવે આપણે પૂર્ણ ભવિષ્યકાળની વાક્ય રચનાઓ તરફ આગળ વધીએ. પૂર્ણ ભવિષ્યકાળમાં shall will plus have plus V3નો ઉપયોગ કરવામાં આવે છે. અહીંયા ખાસ ધ્યાન એ બાબતનું રાખવાનું છે કે અહીંયા હી, શી અથવા તો ઇટનો ઉપયોગ કરવામાં આવે તો પણ એની સાથે પણ હેવનો જ ઉપયોગ કરવાનો છે. અહીંયા હી, શી, ઇટ સાથે હેઝનો ઉપયોગ કરવાનો નથી. હવે આપણે જોઈએ કે by 2050 researchers will have found a cure for cancer, કે 2050 સુધીમાં રિસર્ચર્સ જે છે એમણે કેન્સરનો ક્યોર શોધી લીધો હશે. By this time next year, આ વર્ષે આવતા વર્ષની સમાન I will have graduated. આ વર્ષ જે ચાલે છે એમ આવતા વર્ષે આ સમય સુધીમાં હું ગ્રેજ્યુએટ થઈ ગયો હોઈશ. When you arrive tomorrow, we will have left, કે જ્યારે તમે કાલે અહીંયા આવશો, we will have left, કે અમે અહીંથી વયા ગયા હશું. You will have finished your report by this time next week, કે તમે આવતા અઠવાડિયા સુધીમાં તમારી જે રિપોર્ટ છે એ તમે પૂર્ણ કરી નાખેલી હશે. When the sun rises, we will have left, કે જ્યારે સૂર્ય ઉગશે અમે અહીંથી વયા જોયા હશું. I will have built the sheds by Saturday. મેં જે શેડ છે, ઉપરના જે શેડ આવે છે એ શનિવાર સુધીમાં બનાવી લીધા હશે. By the time winter comes, we will have stocked up on enough food, કે શિયાળો આવશે એની પહેલાં અમે જે ફૂડનો સ્ટોક અપ કરી લીધો હશે, ફૂડનો સંગ્રહ કરી લીધો હશે. આ થયા પૂર્ણ ભવિષ્યકાળની હકાર વાક્ય રચના. હવે આપણે પૂર્ણ ભવિષ્યકાળની નકાર વાક્ય રચના તરફ આગળ વધીએ.
તો subject plus shall will plus not. અહીંયા નોટની જગ્યા જે છે, ખાસ યાદ રાખજો કે નોટની પોઝિશન ક્યાં છે? શેલ will plus હેવની વચ્ચે. Subject plus shall will plus not plus have plus V3 plus object plus other words. હવે આપણે જોઈએ એના વાક્યો. I will not have finished this book. મેં આ પુસ્તક જે છે એ પૂરું કરેલું હશે નહીં. You will not have studied English TENSE. તમે ઇંગ્લિશના TENSE ભણેલા હશો નહીં. By next year I will not have graduated from university. આવતા વર્ષે હું આ યુનિવર્સિટીમાંથી હજી ગ્રેજ્યુએટ થયેલો હોઈશ નહીં. The time you arrive, we will not have finished lunch. કે જે સમયે તમે આવ્યા એ સમય સુધીમાં અમે લંચ પૂરું કરેલું હશે નહીં. I won't have been working in this store for even a year. હું આ સ્ટોરમાં એક વર્ષથી વધારે કામ કરી રહ્યો હોઈશ નહીં. By the time you get home, she will not have cooked dinner. કે તમે જે સમયે ઘરે પહોંચ્યા હશો એની પહેલાં એણે ખાવાનું બનાવેલું નહીં હોય. The show will not have started. કે જે શો છે, મૂવીનો શો છે, એ હજી સુધી શરૂ થયો હશે નહીં. હવે આપણે આગળ વધીએ પ્રશ્નાર્થ વાક્ય રચનાઓ તરફ. પ્રશ્નાર્થ વાક્ય રચનામાં આપણને ખ્યાલ છે એમ કે શેલ વિલની જગ્યા જે છે આગળ આવી જાય છે અને કર્તા એની પાછળ આવી જાય છે. તો shall will plus subject plus have plus V3 plus object plus other words plus question mark. હવે આના વાક્યો તરફ આપણે આગળ વધીએ તો will you have finished your project by the time the deadline hits? શું તમે તમારો પ્રોજેક્ટ ડેડલાઇન હિટ કરે એની પહેલાં પૂરો કરી લીધો હશે? Will you have taken your lessons already when we arrive? શું અમે આવીએ એની પહેલાં તમે તમારા લેસન્સ જે છે એ પૂરા કરી લીધા હશે? Will you have cleaned the store by the time he gets home? શું તે વ્યક્તિ ઘરે પહોંચે એની પહેલાં તમે સ્ટોર જે છે એ ક્લીન કરી નાખ્યો હશે? Will the show have started by the time she gets there? શું તે ત્યાં પહોંચશે એની પહેલાં જે છે એ શો શરૂ થઈ ગયો હશે? Will biologist and doctors have found a cure for viruses by 2030? તો કે 2030 પહેલાં ડૉક્ટર્સ અને બાયોલોજિસ્ટે ક્યોર જે છે વાયરસનો ગોતી લીધો હશે. Will you have climbed this mountain by the time we get to the town? શું આપણે ટાઉન સુધી પહોંચીએ એની પહેલાં ત્યાં માઉન્ટેન ચડી લીધો હશે? Will the teacher have cancelled the lesson? શું શિક્ષકે એમનો લેસન જે છે એ કેન્સલ કરી નાખેલો હશે? આ બધા જ વાક્યો અને આની સાથે સાથે બીજા અઢળક વાક્યો તમે આ વાક્ય રચનાના આધાર ઉપર બનાવી શકો છો. તો હવે મને આશા છે કે તમને આ વાક્યો સમજાઈ ગયા હશે. તો હવે તમારે કરવા માટેનું કામ ફરી વખત આ રહ્યું કે તમારે જે છે એ સબ્જેક્ટ આપેલા છે, તમને વર્બ આપેલા છે અને ઓબ્જેક્ટ આપેલા છે. આની પહેલાંના લેક્ચરમાં પણ મેં તમને કહેલું છે કે કઈ રીતના તમારે વાક્ય રચના આધારે આ સબ્જેક્ટ, વર્બ અને ઓબ્જેક્ટનો ઉપયોગ કરવાનો છે. તો મને આશા છે કે તમને આ લેક્ચરમાં સમજાણું હશે કે પૂર્ણકાળનો ઉપયોગ કઈ રીતના થાય છે, પૂર્ણકાળની વાક્ય રચનાઓ શું છે, પૂર્ણકાળના કીવર્ડ શું છે. તો જો તમને આ વિડીયોમાં કંઈક સમજણ પડી હોય, કંઈક નવું જાણવા જેવું મળ્યું હોય તો તમારા સાથી મિત્રોને શેર કરજો. આપણા આખા વિડીયોની સિરીઝ કે જેમાં સાદા કાળ, ચાલુ કાળ અને પૂર્ણ કાળને આપણે સમાવેલા છે, વિડીયોઝ જોજો. જો ન સમજાય તો તમારા ડાઉટ્સ કોમેન્ટ બોક્સમાં મૂકજો. આવનારા સમયમાં હજી બીજા ટોપિક્સ લઈને હું તમારી સામે આવનારા સમયમાં હજી નવા વિડીયોઝ લઈને હું તમારી સમક્ષ ઉપસ્થિત રહીશ. ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.